નમસ્કાર મિત્રો, આજે અમે તમને શરીરના એવા ચિહ્નો વિશે જણાવવાના છીએ જે સ્ત્રીઓ માટે ખૂબ ભાગ્યશાળી હોય છે. સાથે જ અમે તમને જણાવીશું કે જે છોકરીઓને મૂછ હોય છે તો તેનો સમુદ્રશાસ્ત્રમાં શું અર્થ છે. તમને જણાવી દઈએ કે હિન્દુ ધર્મમાં સ્ત્રીઓને ઘરની લક્ષ્મી કહેવામાં આવે છે અને તેમની પૂજા પણ કરવામાં આવે છે. આવી સ્થિતિમાં જો કોઈ હિન્દુ પરિવારમાં દીકરીનો જન્મ થાય છે તો લોકો કહે છે કે ઘરમાં લક્ષ્મી આવી છે. આ ઉપરાંત જ્યારે પણ એક છોકરી મોટી થાય છે અને તેના લગ્ન થાય છે તો જ્યારે તે પહેલી વખત તેના સાસરે આવે છે ત્યારે લોકો તે સમયે પણ કહે છે કે તેમના ઘરે લક્ષ્મી આવી છે. એટલે કે સ્ત્રીના રૂપને દેવીનું નામ આપવામાં આવે છે. દરેક છોકરી તેના માતા પિતા માટે સૌભાગ્ય લઈને આવે છે, પરંતુ સમુદ્ર શાસ્ત્રમાં સૌભાગ્યશાળી સ્ત્રીઓની કેટલીક વિશેષતાઓ જાણવામાં આવે છે. મિત્રો, આ દુનિયામાં સ્ત્રીનું ખૂબ જ મોટું યોગદાન છે, કારણ કે તે નવા જીવનનો મૂળ આધાર હોય છે. માતા લક્ષ્મી તે જ ઘરમાં વાસ કરે છે જ્યાં સ્ત્રીનું સન્માન થાય છે. મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને કેટલાક એવા સંકેતો વિશે જણાવીશું જેનાથી એ જાણી શકાય કે સ્ત્રી તેના પતિ અને પરિવાર માટે સૌભાગ્યશાળી હોઈ શકે છે. મિત્રો, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો સ્ત્રીના કેટલાક ચોક્કસ અંગો મોટા તો તેના પરિવાર માટે સૌભાગ્યની નિશાની હોય છે. ક્યાં છે તે નિશાનીઓ, ચાલો જાણીએ. એક, ચમકતા નખ. ઘણી સ્ત્રીઓના નખ ખૂબ જ સારા અને સુંદર હોય છે. ગુલાબી રંગના ચમકતા નખ છોકરીઓના સારા સ્વાસ્થ્ય અને સારા ચરિત્રને દર્શાવે છે. તે તેના પતિ અને પરિવાર બંનેમાં સુખ અને દુઃખનું ધ્યાન રાખે છે અને પૂરી ઈચ્છાથી તેનું કામ કરે છે. બે, ડાબા ગાલ પર તિલ. જે સ્ત્રીના ડાબા ગાલ પર તિલ હોય છે તે સ્ત્રી ખાવાની ખૂબ શોખીન હોય છે અને દરેક પ્રકારના વ્યંજનનો આનંદ માણે છે. તે તેના આખા પરિવારનું સારી રીતે ધ્યાન રાખે છે. તે ખૂબ જ સરસ ખાવાનું બનાવે છે, જેના કારણે તેના પરિવારમાં તેનાથી હંમેશા ખુશ રહે છે. ત્રણ, લાંબી નાક. જે સ્ત્રીઓની નાક લાંબી હોય છે તેમનામાં મુશ્કેલીઓમાં શાંતિથી સુલઝાવવાની ક્ષમતા હોય છે. આ સ્ત્રીઓને ખર્ચ કરવાનો શોખ હોય છે, પરંતુ તેમના દ્વારા કરવામાં આવેલ ખર્ચ ક્યારે વ્યર્થ જતો નથી. ચાર, લાંબી આંગળીઓ. જે સ્ત્રીઓની આંગળીઓ લાંબી હોય છે તે ખૂબ જ બુદ્ધિમાન હોય છે. તેમને વાંચવા લખવાનો ખૂબ શોખ હોય છે. આવી સ્ત્રીઓ ફાલતુના ખર્ચ કરતી નથી, પરંતુ જો તેમને પૈસા આપવામાં આવે તો તે તેને બમણું કરવાનું દરેક શક્ય કાર્ય કરે છે. તેમનો પરિવાર અને તેમના પતિ તેમનાથી હંમેશા ખુશ રહે છે.
પાંચ. ગુલાબી પગ. જે સ્ત્રીઓના પગ ગુલાબી અને ખૂબ જ કોમળ હોય છે અને પૂરી રીતે વિકસિત હોય છે, તો આ પ્રકારની છોકરીઓ તેમના પ્રેમી અથવા પતિને ખૂબ જ સારી રીતે ખુશ રાખે છે. આ ઉપરાંત શારીરિક સંબંધોમાં તેમની રુચિ એવી હોય છે કે તેમના પાર્ટનર હંમેશા તેમની સાથે નજીકી રાખે છે, કારણ કે એક પતિ અથવા એક પ્રેમી તેની પ્રેમિકા અથવા પત્નીથી માત્ર પ્રેમની જ અપેક્ષા રાખે છે અને આ બાબતમાં આવી સ્ત્રીઓ હંમેશા આગળ રહે છે. એટલે કે જો કોઈ પુરુષ આવી સ્ત્રી સાથે લગ્ન કરે તો તે હંમેશા ખુશ રહેશે અને તેને તેની પત્ની સાથે કોઈ વિવાદ નહીં રહે. છ. તળિયા નીચે ત્રિકોણ. સમુદ્રશાસ્ત્ર અનુસાર સ્ત્રીઓના પગના તળિયામાં ઘણા ઊંડા રહસ્ય છુપાયેલા હોય છે. હા, જે સ્ત્રીઓના તળિયા નીચે ત્રિકોણનું નિશાન હોય છે તો તે ખૂબ જ ચતુર અને ખૂબ જ બુદ્ધિમાન હોય છે અને તે કોઈ પણ કાર્યને ખૂબ જ સમજદારીથી કરે છે. એટલે કે આવી સ્ત્રીઓ સાથે લગ્ન કરનાર લોકો ક્યારે તેમના જીવનમાં નિરાશ થતા નથી, કારણ કે તેમને એક સમજદાર પત્ની મળે છે જે તેમના દરેક કામમાં તેમની સાથે રહે છે. જે સ્ત્રીઓના તળિયામાં ત્રિકોણનું નિશાન બને છે તે સ્ત્રીઓ ખરેખર ભાગ્યશાળી હોય છે. સાત. મોટી મોટી આંખો. દરેકને મોટી મોટી આંખોવાળી સ્ત્રીઓ વધારે પસંદ હોય છે. આવી સ્ત્રીઓની આંખોમાં લોકો ઘણીવાર ડૂબી જાય છે. જે સ્ત્રીઓની આંખો મોટી હોય છે તેમને હરણીની આંખોનું નામ આપવામાં આવ્યું છે. ખરેખર મોટી મોટી આંખોવાળી સ્ત્રીઓમાં જીવનમાં પ્રેમ અને સુખ હંમેશા રહે છે. તેમને તેમના જીવનમાં કોઈ પણ પ્રકારની કોઈ કમી નથી હોતી. આઠ. નાક પર તિલ. તમે ઘણી સ્ત્રીઓના ચહેરા પર તિલ જોયા હશે, પરંતુ ચહેરાના કેટલાક ખાસ સ્થાને તિલ હોવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવામાં તિલ માત્ર ભાગ્યશાળી સ્ત્રીઓના ચહેરા પર જ હોય છે. ખરેખર જો કોઈ સ્ત્રીની નાકની પાસે તિલ હોય તો આવી સ્ત્રી ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. નવ. નાભીની પાસે તિલ. સમુદ્રશાસ્ત્ર અનુસાર કોઈ પણ સ્ત્રીની નાભી પાસે તિલ અથવા તો અન્ય ચિહ્નો હોય તો આવી સ્ત્રી કિસ્મતની ધની હોય છે. તેમના જીવનમાં સુખ સુવિધાઓ ક્યારેય કમી નથી રહેતી. તેઓ ધન એકત્રિત કરવામાં નિપુણ હોય છે. તેઓ ઘર પરિવાર સાથે લઈને ચાલે છે. તેઓ ખૂબ જ મહેનતુ અને સંવેદનશીલ હોય છે. લગ્ન પછી તેઓ તેમના પતિના ભાગ્યને ચમકાવી દે છે. દસ. પગમાં શંખ, કમળ અથવા ચક્રનું ચિહ્ન. સમુદ્રશાસ્ત્ર અનુસાર જે છોકરીઓના પગમાં શંખ, કમળ અથવા તો ચક્રનું ચિહ્ન હોય છે તેઓ ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. આવી સ્ત્રીઓના જીવનમાં ઘણી પ્રગતિ કરે છે. જેમનો પગનો અંગૂઠો પહોળો અને ગોળ અને લાલ હોય છે, આવી છોકરીઓ પોતાના કરતાં વધારે બીજાઓ માટે ભાગ્યશાળી હોય છે.
અગિયાર, પહોળું કપાળ. સમુદ્ર શાસ્ત્ર અનુસાર જે છોકરીઓનું કપાળ ખૂબ જ પહોળું હોય છે તેમનું ભાગ્ય ખૂબ ઊંચું હોય છે. જો કોઈ સ્ત્રીનું કપાળ ત્રણ આંગળીથી વધારે પહોળું અને ચંદ્રમા આકારનું હોય તો આવી છોકરીઓના સુખમાં વૃદ્ધિ થાય છે. તેઓ જે ઘરમાં જાય છે તે ઘરમાં ક્યારે પૈસા અને ખાવાની કમી નથી થતી. બાર, કપાળ પર ત્રિશૂળનું નિશાન. જે છોકરીઓના કપાળ પર ત્રિશૂળનું નિશાન બનતું હોય તો તેમને ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. સમુદ્ર શાસ્ત્ર મુજબ આવી છોકરીઓના લગ્ન જે છોકરા સાથે થાય છે તેના માન સન્માનમાં વૃદ્ધિ થાય છે. આ સાથે જ આ છોકરીઓ પોતે પણ ખૂબ જ માન પ્રતિષ્ઠા પ્રાપ્ત કરે છે. તેર, આંખોની ત્વચા અને પૂતળી. જે છોકરીઓની આંખોની ઉપર અને નીચેની ત્વચા હલકી લાલાશ લીધેલી હોય અને આંખોની પૂતળી કાળી અને સફેદ ભાગ દૂધ જેવો હોય તો તે ખૂબ જ ભાગ્યવાન માનવામાં આવે છે. જેની ચાલ રાજહંસ જેવી અને જેની કમર વાઘ જેવી પાતળી હોય એવી સ્ત્રી બધા સુખોને ભોગનારી માનવામાં આવે છે. ચૌદ, ભમરો અને આંખો. જે છોકરીઓનો ભમરો એક સરખી દૂરી પર હોય, એકબીજાની અડેલી ન હોય અને ધનુષ્યની જેમ વળેલી હોય તે છોકરીઓ ભાગ્યશાળી માનવામાં આવે છે. જે છોકરીઓની આંખો કમળની પાંખડી જેવી અને તેમની વચ્ચેનું સ્થાન દૂધ જેવું સફેદ હોય તે છોકરીઓ પતિની કિસ્મત ચમકાવનારી માનવામાં આવે છે. છોકરીઓના પગ નીચેની આંગળીઓ કોમળ અને એકબીજાને અડેલી હોય તે શુભ માનવામાં આવે છે. પંદર, સુંદર ચમકદાર વાળ. જે સ્ત્રીના વાળ એકદમ સુંદર અને ચમકદાર હોય છે તો તે સ્ત્રી અસ્થાયી રૂપે માતા લક્ષ્મી જેવી હોય છે. આવી સ્ત્રીના લગ્ન જે ઘરમાં થાય છે તે ઘરમાં આ સ્ત્રી સૌભાગ્ય લઈને જાય છે. ઘર પરિવારને ધનથી હંમેશા ભરેલું રહે છે. મિત્રો, સમુદ્ર શાસ્ત્રમાં શરીર વિશે અહીં સુધી કે વાળ વિશે પણ ઘણા ખુલાસા કરવામાં આવ્યા છે. તો ચાલો હવે વાત કરીએ એ સ્ત્રી વિશે જેમના ચહેરા પર હોઠ ઉપરના ભાગ પર વાળ હોય છે, જેને પુરુષોની ભાષામાં મૂછ કહેવામાં આવે છે. સમુદ્ર શાસ્ત્ર અનુસાર કોઈ પણ વ્યક્તિના શરીરના અંગો અથવા શરીર પર બનેલા ચિહ્નો અથવા ચાલ ઢાળ અથવા વ્યક્તિના બધા રહેણી કરણી તરીકાઓથી તમે વ્યક્તિના ચરિત્ર વિશે ઘણી ગુપ્ત વાતો જાણી શકો છો. પરંતુ આજે આપણે જાણીશું કે જે સ્ત્રીના હોઠના ઉપરના ભાગ પર વાળ હોય તો તેનો સ્વભાવ કેવો હોય છે, શું આ લોકો સારા હોય છે કે ખરાબ, તેમની પાસે પૈસા આવશે કે નહીં? તો ચાલો આ વિશે આપણે જાણી લઈએ.
મિત્રો, સમુદ્રશાસ્ત્ર અનુસાર જે સ્ત્રીઓના મોઢા પર મૂછના વાળ સ્પષ્ટ દેખાતા હોય તે સ્ત્રી ગરમ મિજાજની હોય છે. આવી સ્ત્રીઓ માત્ર પોતાની વાત માનવનારી હોય છે અને પતિ પર હુકમ ચલાવવામાં માહેર હોય છે. ક્યારેક ક્યારેક તેમનો સ્વભાવ ખૂબ જ ક્રૂર થઈ જાય છે. પોતાની વાત મનાવવા માટે તેઓ કોઈ પણ હદ સુધી જઈ શકે છે. આવી સ્ત્રીઓ આખા પરિવારને પોતાના રીતે ચલાવે છે. કોઈ પણ તેમની વાત ન માને તો તેઓ ખૂબ જ જલ્દી ગુસ્સે થઈ જાય છે. આવી સ્થિતિમાં આવી સ્ત્રી આખા પરિવારનો સર્વનાશ કરી શકે છે. ઘરમાં ધન દોલતનો વૈભવનો નાશ કરી શકે છે. ઋતબો, પૈસા આ બધું ખતમ થઈ જાય છે. જે રીતે અરીસો આપણા શરીરના બાહ્ય છબીને બતાવે છે, એ જ રીતે આપણા શરીરના અંગો આપણી આંતરિક છબી સાથે પરિચય કરાવે છે. ચાલો જાણીએ આવી જ બીજી વાતો વિશે. જો સ્ત્રીઓનું પેટ ઘડા જેવું હોય તો તે સ્ત્રીઓ હંમેશા ગરીબી અને દરિદ્રતામાં જીવન વિતાવે છે. પેટનું વધારે લાંબુ અથવા બહોળું હોવું પણ અશુભ માનવામાં આવે છે. જો કોઈ સ્ત્રીના દાંત જાડા અને નાના હોય અને મોઢામાંથી બહાર નીકળતા હોય તો તે સ્ત્રીનું જીવન હંમેશા દુઃખ ભરેલું હોય છે. મસૂડાનું કાળું હોવું પણ સ્ત્રીઓ માટે શુભ માનવામાં આવતું નથી. જે સ્ત્રીઓની એડી ખૂબ જ ગંદી રહેતી હોય તો માતા લક્ષ્મી આવી સ્ત્રીઓનો સાથ છોડી દે છે. આવી સ્ત્રીઓ અશુભ માનવામાં આવે છે. મિત્રો, તમે જોયું હશે કે ઘણા લોકો જ્યોતિષ નિષ્ણાંતો લોકોના ચહેરા જોઈને તેમના ભવિષ્ય વિશે ઘણું બધું કહી દે છે. ખરેખર સમુદ્ર શાસ્ત્રમાં દાંતોની વચ્ચેની જગ્યા જોઈને પણ વ્યક્તિના ભવિષ્ય અને ભાગ્ય વિશે જાણી શકાય છે. દાંતોની વચ્ચેની જગ્યાને સુંદરતામાં ડાઘ માનવામાં આવે છે. સમુદ્ર શાસ્ત્ર તેના વિશે ઘણી રસપ્રદ વાતો કહેવામાં આવી છે, જે જાણ્યા પછી તમને પણ તમારા દાંતોની વચ્ચેની જગ્યા ખૂબ જ સારી લાગશે. મિત્રો, સમુદ્ર શાસ્ત્ર મુજબ જે લોકોના આગળના દાંતોની વચ્ચેની જગ્યા હોય છે તે લોકો કિસ્મતના ધની હોય છે અને ભવિષ્યમાં તેમની સફળતા ઉચ્ચ શિખરે સ્પર્શવાની સંભાવના હોય છે. જે લોકોના દાંતોની વચ્ચે જગ્યા હોય છે તે લોકો ખૂબ જ બુદ્ધિમાન માનવામાં આવે છે. તેમનામાં એવી સમસ્યાઓનું પણ સમાધાન શોધવાની ક્ષમતા હોય છે જેને ઘણા લોકો મળીને પણ હલ કરી શકતા નથી. આ લોકો તેમના જીવનને ભરપૂર માણે છે અને કોઈ પણ સમસ્યા વગર તેમના જીવનને શાંતિથી જીવવાનું પસંદ કરે છે. આ લોકો ખુલ્લા વિચારના હોય છે. આ લોકોને રૂઢિચુસ્ત વાતો સમજાતી નથી. આ લોકો સમય સાથે આગળ વધવાનું વિચારે છે, જેથી ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની સમસ્યા ન આવે. જે લોકોના દાંતની વચ્ચે જગ્યા હોય છે તેઓ જેની સાથે પણ લગ્ન કરે છે તેમનું જીવન ખુશીઓથી ભરી દે છે. તેમના ભાગ્યથી તેમના પાર્ટનરના જીવનમાં પણ ઘણા પરિવર્તનો આવે છે. આવા લોકો તેમના પાર્ટનરને ખૂબ પ્રેમ કરે છે અને તેમને દરેક રીતે ખુશ રાખે છે. તેમનો પ્રેમ એકદમે નિર્મળ હોય છે અને પ્રેમ બતાવવાની રીત ખૂબ અનોખી હોય છે.
આ લોકોને જો ઉર્જાનો ભંડાર કહેવામાં આવે તો ખોટું નથી. તેઓ જે ક્ષેત્રમાં જાય છે ત્યાં મોટું મુકામ હાંસલ કરી લે છે અને તેમના ગુણોથી બીજાઓ પણ પ્રભાવિત કરી દે છે. આ લોકો શ્રેષ્ઠ ખેલાડી સાબિત થાય છે. આ લોકો ખાવા પીવાના ખૂબ શોખીન હોય છે, પરંતુ એટલો જ શોખ તેમણે ખાવા બનાવવાનું પણ હોય છે. આ જ કારણે તેમના ઘરમાં ક્યારેય કોઈ વસ્તુની કમી રહેતી નથી. તેમનું સામાજિક વર્તુળ જબરદસ્ત હોય છે. ઘણા બધા મિત્રો, સગા સંબંધીઓ, પાડોશીઓ, તેઓ આ બધાને પોતાની સાથે જોડી રાખવાની કળાને તે સારી રીતે જાણે છે. મિત્રો, આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી, શેર કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં.